તો આ તરફ Bhavnagar મહાનગરપાલિકા દ્વારા ધોબી સોસાયટી વિસ્તારમાં રોડ પહોળો કરવા અને નવો બનાવવા માટે મોટા ઉપાડે દબાણો તો દૂર કરી નાખવામાં આવ્યા, પરંતુ આ દબાણો દૂર કર્યાને 9 મહિના વીત્યા છતાં પણ આજ દિન સુધી રોડ બનાવવાનું કામ શરૂ નથી થયું, જેને લઈ લોકોની સગવડતા વધવાના બદલે અગવડતા વધી ગઈ છે.
શહેરમાં ધોબી સોસાયટીથી બાલવાટિકા સુધી 18 મીટરનો રોડ બનાવવા માટે નડતરરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. સ્થાનિક લોકો દ્વારા કોર્ટના દરવાજા પણ ખખડાવવામાં આવ્યા હતા, પરંતુ ચુકાદો મહાનગરપાલિકા તરફે આવતા મહાનગરપાલિકા દ્વારા 4 ધાર્મિક દબાણો સહિત 71 જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા અને 18 મીટરનો રોડ ખુલ્લો કરવામાં સ્થાનિક લોકોના આશિયાના તોડી પાડવામાં આવ્યા હતા. જોકે બાદના સ્થાનિક લોકોએ પણ સંપૂર્ણ સહકાર આપી અને દબાણો દૂર કરવામાં મદદરૂપ થયા હતા.
મને એ નથી ખબર પડતી કે તમે ડિમોલેશન કર્યું, હજારો લોકોના મકાન તોડી પાડ્યા અને પછી 8-9 મહિના સુધી તમે જો રોડ રસ્તા ન બનાવી શકતા હો તો એનો મતલબ લોકોની દિવાળી બગાડવાનું કામ તમે કર્યું છે. હું એવું માનું છું, 8-9 મહિના પહેલા ડિમોલેશન કર્યું, અત્યારે આ રસ્તા પરિસ્થિતિ તો જુઓ, રોડ રસ્તામાં ધૂળ ઉડે છે, નહીં કે રોડનું સારું કામ કરવું, આરસીસી રોડ કરવો, એ વાત તો એક બાજુ રહી. મતલબ એ લોકોને ઘરના વિહોણા કરી દીધા. આ પરિસ્થિતિ આ શાસકો અધિકારીને ફક્ત મને એવું લાગે પક્ષપાત કરી અને આ ડિમોલેશન કરવામાં આવ્યું છે.
અહીં લોકોની સુવિધા વધી તે માટે દબાણો દૂર કરવામાં આવ્યા, પરંતુ અહીંયા તો સુવિધા વધવાના બદલે લોકોની દુવિધાઓ વધી રહી છે, કારણ કે દબાણ દૂર કર્યા બાદ અહીંનો કાચો રસ્તો જેમનો તેમ છોડી દેવાયો છે, જેને લઈને અહીંથી મોટી સંખ્યામાં વાહનો પસાર થતા હોય છે. એક બાજુ ગઢેચી વડલાથી શાસ્ત્રીનગર સુધી ફ્લાયઓવરનું કામ શરૂ થયું છે, ત્યારે તે ટ્રાફિક આ રસ્તે ડાયવર્ટ કરવામાં આવ્યો છે, જેને લઈ મોટી સંખ્યામાં વાહનો પસાર થતા હોય છે, ત્યારે ધૂળની ડમરીઓ ઉડી રહી છે. આજુબાજુના લોકોને ધૂળની ડમરીઓથી ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે.
અને જ્યારે પક્ષવાળા એમ કહેતા હતા કે આ રોડ તાત્કાલિક અમારે જેલ સર્કલ થઈને બાલવાટિકા સુધી પહોંચાડવાનો છે, તો અહીંયા ખાલી મફતનગર પૂરતું ડિમોલેશન કરેલ છે. આગળની સોસાયટીઓમાં કોઈ જગ્યાએ રસ્તો પહોળો કર્યો નથી, કોઈ જગ્યાએ ડિમોલેશન કર્યું નથી. અને હાલની તારીખમાં આગળનો રસ્તો તો એમને 9 મીટરનો છે અને અહીંયા 18 મીટરનું ડિમોલેશન આ લોકોએ સંપૂર્ણ પૂરો કરી નાખ્યું અને રોડ પણ હજી હાલમાં બનાવ્યો નથી. ફક્ત ને ફક્ત આ લોકોએ મફતનગર ગરીબ પ્રજા ઉપર એક અત્યાચાર કરેલ છે.
ઉપરાંત રોડમાં દબાણો દૂર કર્યા પછી મસમોટા ખાડા જેમના તેમ જોવા મળી રહ્યા છે, જેથી અકસ્માતો થવાની પણ સંભાવનાઓ વધી રહી છે. આવા સંજોગોમાં જેમ દબાણ દૂર કરવામાં આવ્યા તેમ તાત્કાલિક ધોરણે રોડનું કામ શરૂ કરવામાં આવે તેવી લોકોએ માંગણી કરી છે.
તંત્ર દ્વારા લાંબો સમય વીતવા છતાં પણ આ રોડનું કામ શરૂ કરવામાં આવ્યું નથી, જેના કારણે લોકોની સુવિધા વધવાના બદલે લોકોની દુવિધા વધી છે. કારણ કે આ રોડનું કામ શરૂ ન થતાં હાલ ધૂળની ડમરીઓ, મોટા મોટા ખાડાઓનો લોકોને સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ રોડનું કામ શરૂ કરવામાં આવે તેવું સ્થાનિક લોકો ઈચ્છી રહ્યા છે. અરવિંદ ભટ્ટી, GSTV.